ના વેલનજામાં મિત્રો સાથે બેસેલા રત્ન કલાકાર પર જીવલેણ હુમલો કરી તેની ખાતકી હત્યા કરી ભાગી છૂટેલા દસ હત્યારાઓને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યા છે સુરતની ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં આવેલા વેલનજા ખાતેથી અંબા વિલા સોસાયટી બહાર રત્ન કલાકાર પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો ત્યારે અજાણ્યાઓએ ત્યાં ઘસી આવી તેઓ પર જિમલેલ હુમલો કર્યો હતો જેમાં પારસ પર છરીના આડીધડ ઘા શીખાતા તેનું મોત નીપજ્યું હતું તો એકની હત્યા અને અન્યોની ઇજાગ્રસ્ત કરી હુમલાખોર ભાગી છૂટ્યા હતા જ્યારે બનાવની જાણ થતાં ઉતરાણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી દસ હત્યારાઓ રામુ ઉર્ફે રામ ગોધરા સોમાભાઈ માવી રોનક નરેશ બેલડિયા જયેશ ઉર્ફે ટકો કમલેશ સોલંકી ચેતન મનસુખ બગડા વિજય રમેશ વાંકનુર અને સુજલ ઉર્ફે લાખો વિજય ચૌહાણ અલ્પેશ ઉર્ફે લાલુ વિનુ બાંભણીયા લાલુ ઉર્ફે મિથુન ઘનાભાઈ મકવાણા ચેતન ઉર્ફે કાળુ ઉર્ફે કાળિયો મનસુખ બગડા અને રાકેશ દગડુ સૈદાણીને અલગ અલગ જગ્યાએથી ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે રાત્રે ઉતરાણ પોલીસ સ્ટેશનમાં વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને કોના કામે ધરપકડ કરવામાં આવેલી છે